અમરેલીના ધારી પોલીસે શહેરમાં નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ, ટ્રાફિક નિયમ ભંગ અને રોમિયોગીરી અટકાવવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું. રાજ્ય સરકારના જાહેરનામા પાલન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સ્પેશિયલ ડ્રાઈવ મુજબ ઉદ્દેશ્ય ગાંજો, rolling paper, smoking, perfect road જેવા નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ અને તેની લગતી પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવાનો હતો. પોલીસે સવારથી શહેરના બસ સ્ટેન્ડ વિસ્તાર સહિત રસ્તાઓ પર રોમિયોગીરી કરતા શખ્સોના ઝડપી પાડવા માટે કાર્યવાહી કરી હતી. આ ઉપરાંત શહેરમાં ટ્રાફિક સમસ્યાઓ માટે પણ વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ અંતર્ગત ધારી પોલીસ વિભાગ દ્વારા શહેરના વેપારીને ત્યાં પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ટ્રાફિક નિયમ ભંગ કરાતા વાહનોને પણ ડિટેન કરાવવામાં આવ્યા હતા.
જે અમરેલી જતી હોય એ બસને તેને વાળવા અંદર જવું જ પડે, બરોબર? હવે રહી વાત જુનાગઢ અથવા તો આમ આ રૂટ ઉપર જતી બસ હોય તો એના માટે એવું છે કે એ સમયે ખાસ કરીને સાંજના સમયે ત્યાં અંદર પ્રાઇવેટ લક્ઝરીવાળા, તમે એકવાર તમે જાતે જોજો, મેં તો રૂબરૂ ત્યાં આગળ બે કલાક ઊભા રહીને જોયેલું છે. એટલે રાતના સાંજના સમય પછી, બપોરના સમયે, સાંજના સમયે, સવારના સમયે એવું હોય છે કે ત્યાં લક્ઝરી રિક્ષા અને લારીઓ એ રીતે ઊભા હોય છે ને કે બસ આપણી ત્યાં ખાલી એ મંદિરના બહાર સ્ટોપ કરીએ ને તો પણ ટ્રાફિક થઈ જાય છે.
અમે બધાને સૂચના આપી દીધી છે.
એટલે એ વાળવાનું, બીજું તમે કહો ને વાળવાનું, હવે એ રાઉન્ડ આમ થાય, આ બસ અહીંથી આમ જાય, બરોબર? એના આમ રાઉન્ડ મારી અને વળી પાછું આમ જાય. હવે એના પેસેન્જર ધારો કે એ બસમાં ત્યાં એટલા બધા પેસેન્જર ના હોય એટલે એ રોડે જઈ અને અહીંથી એ મંદિર જે સ્ટોપ જેવું છે ને, મંદિરમાં પેસેન્જર બેઠા હોય એટલે એ ત્યાંથી ચડ ઉતર થાય છે. બાકી આ અમે તો અમલ કાલે કરાવી દઈએ, આમ અંદર જાય ને બહાર આવે, પણ એ ત્યાં લક્ઝરી સાંજના સમયે તો લગભગ ચાર વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી એટલી બધી લક્ઝરી હોય છે ને કે બસ નહીં પણ બાઇકની અંદર તમારે વાળવું મુશ્કેલ.
જો, અમે લક્ઝરી વાળાને સ્ટ્રીક્ટ સૂચના આપી દીધી છે, રિક્ષા વાળાને આપી દીધી છે, લારી વાળાને આપી દીધી છે.
સૂચના આપે નહીં થાય સાહેબ, તમે મારા સાથે પાંચ.
ના, જો સાંભળો.
સંજયવાડા, Divyang News, ધારી, અમરેલી.